જી, rajkot મહાનગરપાલિકામાં ગત સપ્તાહે જે આઈએચઆઈપીના આંકડા જે નોંધાય છે એ મુજબ જોવા જઈએ તો ગત સપ્તાહે રાજકોટના આરોગ્ય કેન્દ્ર ઉપરાંત પીડીયુ પેકેજ ખાતેના જે નોંધાતા આંકડા મુજબ જોવા જઈએ તો ડેન્ગ્યુ અને ચિકનગુનિયાના એક કેસ નોંધાયેલા છે, જ્યારે મલેરિયાના કોઈ પણ કેસ નોંધાયેલા નથી. આ ઉપરાંત શરદી ઉધરસના સાતસો ને સાત કેસ, ઉપરાંત જે સામાન્ય તાવના છે છસો ને ઓગણચાલીસ કેસ, ઉપરાંત ઝાડા ઉલટીના એકસો સત્યોતેર, ટાઇફોઇડનો એક કેસ અને કમળાના જે બે કેસ નોંધાયેલા છે. આ ઉપરાંત અન્ય કોઈ પણ જે મરડા કોલેરાના કોઈ પણ કેસ છે ગત સપ્તાહે નોંધાયેલા નથી. જી, ખાસ કરીને જોવા જઈએ તો મિશ્ર ઋતુ છે એનો અહેસાસ છે થઈ રહ્યો છે. સવારે ઠંડી અને બપોરે ગરમી છે વધી રહી છે. આ ઉપરાંત ભેજવાળું વાતાવરણ છે એના કારણે શક્યતા નોંધાય છે કે કદાચ viral ઇન્ફેક્શનના કેસો વધી શકે, પરંતુ હાલ જે છે ગત સપ્તાહે કોઈ પણ રેઝિંગ ટ્રેન્ડ આપણને જોવા મળ્યો નથી. આ બાબતે ખાસ કરીને જોવા જઈએ તો ઓપીડીના ડેટા મુજબ કોઈ પણ કેસ છે જેના ક્લસ્ટરિંગ ફોર્મેશન કે તાવના કેસોમાં રાઇઝિંગ જોવા મળતો નથી. ખાસ કરીને લોકોએ તકેદારી રાખવાની જરૂર છે કે શરદી ઉધરસને તાવ આવે તો તાત્કાલિક દવા લેવી. આ ઉપરાંત પોતે જે કફના એટિકેટ છે એનું પાલન કરવું જોઈએ. આ ઉપરાંત શરદી ઉધરસ તાવમાં વહેલી તકે નિદાન અને સારવાર લેવી ખૂબ હિતાવહ છે. આ ઉપરાંત ઘરે બનેલો તાજો સાત્વિક ખોરાક છે એ ગ્રહણ કરવો જોઈએ. આ ઉપરાંત અત્યારે ગરમીના દિવસો શરૂ થઈ રહ્યા છે એટલે બહારના જે ઠંડા પીણા, આઈસ્ક્રીમ ઉપરાંત જોવા જઈએ તો કોઈ પણ પ્રકારના બહારી આઇટમ કે જે ઠંડક માટે વપરાય એ કોઈ પણ લેવાનો આગ્રહ રાખવો જોઈએ નહીં. આ ઉપરાંત કોઈ પણ પ્રકારના જે પાકેલા ફળો, ખાસ કરીને અત્યારે જોઈએ તો રાઇપન રાઇપનર મીન્સ રાઇપનર તરીકે જે દ્રાક્ષમાં રાઇપનર વપરાય છે એના કારણે ઘણી વખત ગળામાં બળતરાના કેસો છે એમને જોવા મળતા હોય છે. કોઈ પણ ફળ કે ફળાદી ખરીદી થાય ત્યારે એને સારી રીતે પાણીમાં, ગરમ પાણીમાં ધોઈને પછી તેનું સેવન કરવું ખૂબ હિતાવહ છે. સાથે સાથે બહારના આ ખોરાક પણ ટાળવો જોઈએ. જી, ખાસ કરીને જોવા જઈએ તો રેલનગર અને આજુબાજુના વિસ્તારમાં ક્યુલેક્સની જે નોન ન્યુસન્સ મોસ્કીટો છે એની ડેન્સિટી ઘણી બધી માત્રામાં નોંધાયેલી હતી. એ અનુસંધાને ઘણી બધી local ફરિયાદો આવતી હતી. ત્યાં બાદ આ ત્રણ વોર્ડ જે છે કે જેનો બાળી નદીનો જે જે બેડી માર્કેટિંગ યાર્ડની પાછળનો જે આપણી જે વેલ જે છે વેલના ઉપર જે મચ્છર જે છે એ ઘણી બધી મોટી માત્રામાં જે છે સાંજે જે છે એનું પરિવહન જોવા મળતું હતું. એના અનુસંધાને માનનીય કમિશનર સાહેબની સૂચના અન્વયે ડ્રોન ટેકનોલોજી દ્વારા જે છે આ તમામ નદીનો પટ વિસ્તાર જે છે તે એની અંદર દવા છંટકાવની કામગીરી, આ ઉપરાંત એડલ્ટ મોસ્કીટોને ફોગિંગ દ્વારા રિમૂવ કરવાની કામગીરી અને એડલ્ટ મોસ્કીટો પર ડ્રોન દ્વારા દવા છંટકાવની કામગીરી છે એ ચાલુ કરી દેવામાં આવી છે. આનો ઘણો બધો સારો રિસ્પોન્સ અમને મળી રહ્યો છે. છેલ્લા પાંચથી છ દિવસથી જોવા જઈએ તો ક્યુલેક્સની ડેન્સિટી ઘણી બધી ઘટી ગઈ છે. આ ઉપરાંત આપ જોઈ શકો છો કે જે બેડી માર્કેટિંગ પાછળ યાર્ડ પાછળ જે ક્યુલેક્સ મોસ્કીટોનું વાદળ જે થતું હતું એ છેલ્લા લગભગ સાતથી આઠ દિવસથી છે જોવા મળ્યું નથી. એ આપણા માટે સારા સમાચાર કહી શકાય અને હજી આ કામગીરી જે છે એક મહિનો સઘન ચાલુ રહેશે. આ ઉપરાંત આ જે અમારા ડિવિડર મશીન જે છે એના દ્વારા વેલ પણ રિમૂવ કરવાની કામગીરી ચાલુ છે અને આ તમામ કામગીરીના ફળ સ્વરૂપે આ ત્રણ વોર્ડમાં જે ડેન્સિટી જે જોવા મળતી હતી એમાં ઘણો બધો ખાસો ઘટાડો નોંધાયેલો છે.